હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું નીકળી ગયો છું બહાર જવા માટે. મારે ફાઇનલી પરીક્ષા પતી ગઈ છે અને અત્યારે હું જાઉં છું મૂવી જોવા માટે, કારણ કે મેં મારા પપ્પાને કીધું, પપ્પા મને કંઈક બહાર લઈ જાઓ ને ફ્રેશ થવા માટે. એટલે મારા પપ્પાએ મૂવીની ટિકિટ લઈ લીધી અને પછી અમે નીકળી ગયા મોલમાં જવા માટે. અને અમે જવાના હતા AR મોલમાં. જો આ હજી નવો નવો જ બન્યો છે, હજી બનવાની વાર હતી. તો પછી અમે પૂગી ગયા અને આટલા બધા અમે બધા ગયા હતા અને મજા આવે એવું હતું. પછી અહીં અમે પૂગ્યા ને સિનેમા હોલમાં, અને ત્યાં તો અમે જોયા ત્રણ ત્રણ ઝુમ્મર, મસ્તિકાના ઝુમ્મર હતા. અને આ મસ્ત મોટો હોલ હતો અને અમે થોડીક વાર હતી મૂવીની એટલે બેસી ગયા હતા. અને આ એક બાજુ પાછું ફોટો શૂટિંગ ચાલુ થઈ ગયું હતું અને થોડીક વાર થઈ તો ટાઈમ થઈ ગયો, એટલે પછી મારી બેનને બધા નીકળી ગયા જોવા માટે. ત્યાં મારા પપ્પાને દેખાણી મસ્તિકાની જગ્યા જ્યાં ફોટો શૂટિંગ કરાય એવું હતું. એટલે મારી બાપુજીની છોકરીએ પોઝ આપવા મળીને કીધું કે હાલો મારો ફોટો પાડો. એટલે ફોટો શૂટિંગ પાછું ચાલુ થઈ ગયું અને પછી ટાઈમ થઈ ગયો મૂવીનો, એટલે અમે જવા મળ્યા મૂવી જોવા માટે. તો અત્યારે પૂગી ગયા અને ફાઇનલી જો મૂવી ચાલુ થઈ ગયું છે, હીરોની એન્ટ્રી થઈ ગઈ છે. આ મૂવીમાં બે હીરો હતા, એક હીરો તમને આગળ દેખાડું. પછી થોડીક વાર થઈ એટલે ઇન્ટરવલ પડી ગયો, એટલે અમે નીકળી ગયા બહાર સ્નેક્સ અને કોલ્ડ ડ્રિંક લઈ લેવી. એટલે કોલ્ડ ડ્રિંકમાં લઈ લીધી હતી કોકા કોલા અને સ્નેક્સમાં લઈ લીધા હતા પોપકોર્ન. અને પછી મૂવી ચાલુ થઈ ગયું હતું. બહુ જ મસ્ત મૂવી હતું, મજા આવે એવું હતું. અને આ છે આપણો બીજો હીરો અને બહુ જ મજા આવે એવું હતું મૂવી. અને પછી અમે નીકળી ગયા બહાર, કારણ કે મૂવી અત્યારે હવે પતી ગયું હતું. વાતાવરણ તો બહુ જ મસ્ત હતું, થોડોક વરસાદ જેવું હતું પણ વરસાદ નહોતો આવ્યો, એ સારું હતું. અને પછી અમે નીકળતા હતા ને તો ઠંડી મસ્ત હવા આવતી હતી, એટલે મને લાગી હતી થોડીક ભૂખ. એટલે મેં પપ્પાને કીધું કે પપ્પા ભૂખ લાગી છે. તો એણે એમ કીધું કે શું ખાવું છે? તો પછી એ બધાએ ડિસાઈડ કરીને કીધું કે હાલો આપણે બિહારી સમોસા ખાવી. તો પપ્પા છે ને એને એક ફેમસ જગ્યાએ લઈ ગયા, બિહારી સમોસા જ્યાં મળતા હતા. અને અમે પૂગી ગયા બિહારી સમોસા ખાવા. બહુ જ મસ્ત અહીંયાના હતા. અને પછી અમે નીકળી ગયા ઘરે જવા માટે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. ખાસ તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, ટાટા, જય શ્રી કૃષ્ણ.